ઓમ શાંતિ. 6/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેમ તમે આત્માઓને આ શરીરરૂપી સિંહાસન મળ્યું છે, એમ બાપને પણ આ દાદાનું સિંહ બાપ પણ આ દાદાના સિંહાસન પર બિરાજમાન છે. એમને પોતાનું સિંહાસન નથી. પ્રશ્ન છે, જે બાળકોને ઈશ્વરીય સંતાનની સ્મૃતિ રહે છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, એમનો સાચો લવ એક બાપથી હશે. ઈશ્વરીય સંતાન ક્યારેય પણ લડાઈ લડશે ઝઘડશે નહીં. એમની કુદ્રષ્ટિ ક્યારેય નથી હોઈ શકતી. જ્યારે બ્રહ્મા કુમાર કુમારી અર્થાત બહેન ભાઈ બન્યા તો ગંદી દ્રષ્ટિ જઈ નથી શકતી. આજનું ગીત છે, છોડ ભી દે આકાશ સિંહાસન, ઇસ ધરતી પર આજા રે, રૂપ બદલ કર આજા રે. ઓમ શાંતિ. હવે બાળકો જાણે છે બાબાએ આકાશ સિંહાસન છોડીને આ દાદાના તનને પોતાનું સિંહાસન બનાવ્યું છે. તે છોડીને અહીં આવીને બેઠા છે. આ આકાશ તત્વ તો છે જીવ આત્માઓનું સિંહાસન. આત્માઓનું સિંહાસન છે મહતત્વ, જ્યાં તમે આત્માઓ વગર શરીર રહેતી હતી. જેમ આકાશમાં તારાઓ ઊભા છે ને, તેમ તમે આત્માઓ પણ ખૂબ નાની નાની ત્યાં રહો છો. આત્માને દિવ્ય દ્રષ્ટિ વગર જોઈ નથી શકતા. તમને બાળકોને અત્યારે આ જ્ઞાન છે, જેમ સ્ટાર કેટલો નાનો છે તેમ આત્માઓ પણ બિંદી જેવી છે. હવે બાપે સિંહાસન તો છોડી દીધું છે. બાપ કહે છે તમે આત્માઓ પણ સિંહાસન છોડી અહીં આ શરીરને પોતાનું સિંહાસન બનાવો છો. મારે પણ જરૂર શરીર જોઈએ. મને બોલાવે જ છે પતિત દુનિયામાં. ગીત છે ને, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાય. તમે આત્માઓ જ્યાં રહો છો તે છે બાબા કહે છે તે છે તમે આત્માઓને બાબાનો દેશ. પછી તમે સ્વર્ગમાં જાઓ છો, જેની બાબા સ્થાપના કરાવે છે. બાપ પોતે સ્વર્ગમાં નથી આવતા, પોતે તો વાણીથી પરે વાનપ્રસ્થમાં જઈને રહે છે. સ્વર્ગમાં એમની જરૂર જ નથી. તે તો સુખ દુઃખથી ન્યારા છે ને. તમે તો સુખમાં આવો છો તો દુઃખમાં પણ આવો છો. અત્યારે તમે જાણો છો, તમે બ્રહ્મા કુમાર કુમારીઓ ભાઈ બહેન છો. એકબીજામાં કુદ્રષ્ટિનો વિચાર પણ નહીં આવવો જોઈએ. અહીં તો તમે બાપની સન્મુખ બેઠા છો, આપસમાં બહેન ભાઈ છો. પવિત્ર રહેવાની યુક્તિ જુઓ કેવી છે. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. બધાના બાબા એક છે તો બધા બાળકો થઈ ગયા ને. બાળકોએ આપસમાં એકબીજા સાથે લડવું ઝઘડવું પણ ન જોઈએ. આ સમયે તમે જાણો છો, અમે ઈશ્વરીય સંતાન છીએ. પહેલા આસુરી સંતાન હતા, પછી હવે સંગમ પર ઈશ્વરીય સંતાન બન્યા છીએ. પછી સતયુગમાં દૈવી સંતાન હશું. આ ચક્રનું બાળકોને ખબર પડી છે. તમે બ્રહ્મા કુમાર કુમારીઓ છો. પછી ક્યારેય કુદ્રષ્ટિ જશે નહીં. સતયુગમાં કુદ્રષ્ટિ હોતી નથી. કુદ્રષ્ટિ રાવણ રાજ્યમાં હોય છે. તમારા બાળકોના સિવાય એક બાપને બીજા કોઈની યાદ નહીં રહેવી જોઈએ. બાળકોએ બાપ સિવાય કોઈને યાદ નથી કરવાના. બાબા કહે છે કે સૌથી વધારે એક બાપમાં લવ થઈ જાય, પ્યાર થઈ જાય. મારા તો એક શિવ બાબા, બીજું ન કોઈ. બાપ કહે છે, બાળકો, અત્યારે તમને તમારે શિવાલયમાં ચાલવાનું છે. શિવ બાબા સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છે. અડધો કલ્પ રાવણ રાજ્ય ચાલે છે, જેનાથી દુર્ગતિને પામ્યા છે. રાવણ શું છે, એમને બાળે છે કેમ, આ પણ કોઈ નથી જાણતું. શિવ બાબાને પણ નથી જાણતા. જેમ દેવીઓને સજાવીને પૂજા કરીને ડુબાડી દે છે, શિવ બાબાનું પણ માટીનું લિંગ બનાવી પૂજા વગેરે કરી પછી માટી માટીમાં મેળવી દે છે. એવી જ રીતે રાવણને પણ બનાવીને પછી બાળી દે છે. સમજતા કંઈ પણ નથી. કહે પણ છે અત્યારે રાવણ રાજ્ય છે, રામ રાજ્ય સ્થાપન થવાનું છે. ગાંધી ભી રામ રાજ્ય ઈચ્છતા હતા, તો એનો મતલબ રાવણ રાજ્ય છે ને. જે બાળકો આ રાવણ રાજ્યમાં કામ ચિતા પર બેસીને બળી ગયા છે, બાપ આવીને ફરીથી એના પર જ્ઞાન વર્ષા કરે છે, બધાનું કલ્યાણ કરે છે. જેમ સુખી જમીન હોય, એના ઉપર વરસાદ પડવાથી ઘાસ નીકળી આવે છે ને, તમારા પર પણ જ્ઞાનની વર્ષા ન હોવાથી કેટલા કંગાળ બની ગયા છો. અત્યારે પછી જ્ઞાન વર્ષા થાય છે, જેનાથી તમે વિશ્વના માલિક બની જશો. ભલે તમે બાળકો ગ્રહસ્થ વ્યવહારમાં રહો છો, પરંતુ અંદરમાં ખૂબ ખુશી રહેવી જોઈએ. જેમ કોઈ ગરીબના બાળક ભણે છે તો ભણીને બેરિસ્ટર વગેરે બની જાય છે, તે પણ મોટા મોટાઓની સાથે બેસે છે, ખાઈ પીવે છે. બાબા કહે છે, ભીલનીની વાત પણ શાસ્ત્રોમાં છે ને, શબરીની વાત. તમે બાળકો જાણો છો, જેમણે સૌથી વધારે ભક્તિ કરી છે તે જ સૌથી વધારે જ્ઞાન આવીને લેશે. સૌથી વધારે શરૂથી લઈને તો આપણે ભક્તિ કરી છે, પછી આપણને જ બાબા સ્વર્ગમાં પહેલા પહેલા મોકલી દે છે. આ છે જ્ઞાનયુક્ત યથાર્થ વાત. બરોબર, આપણે જ સો પૂજ્ય હતા, પછી સો પૂજારી બનીએ છીએ, નીચે ઉતરતા જઈએ છીએ. બાળકોને બધું જ્ઞાન સમજાવવામાં આવે છે. આ સમયે આ આખી દુનિયા નાસ્તિક છે, બાપને જાણતા જ નથી, નેતિ નેતિ કહી દે છે. આગળ ચાલીને આ સંન્યાસીઓ વગેરે બધા આવીને આસ્તિક જરૂર બનશે. કોઈ એક સંન્યાસી આવી જાય તો પણ એના પર બધા વિશ્વાસ થોડી કરશે. કહેશે આના પર બીકે જાદુ લગાવ્યો છે. એમના ચેલાને ગાદી પર બેસાડી એમને ઉડાડી દેશે. એવા ઘણા સંન્યાસી તમારી પાસે આવે છે, આવ્યા છે, પછી ગુમ થઈ જાય છે.
બાબા કહે છે આ છે ખૂબ મોટો વન્ડરફુલ ડ્રામા. અત્યારે તમે બાળકો વગેરેથી લઈને અંત સુધી બધા જાણો છો. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર ધારણ કરી શકો છો. બાપની પાસે બધું જ્ઞાન છે, તમારી પાસે પણ હોવું જોઈએ. દિવસ પ્રતિ દિવસ કેટલા સેન્ટર્સ ખુલતા રહે છે. બાળકોએ ખૂબ રહેમ દિલ બનવાનું છે. બાપ કહે છે પોતાના ઉપર પણ રહેમ દિલ બનો, બેરહેમી નહીં બનો. પોતાના ઉપર રહેમ કરવાનું છે, દયા કરવાની છે. કેવી રીતે એ પણ સમજાવતા રહે છે. બાપને યાદ કરી પતિતથી પાવન બનવાનું છે. પછી ક્યારેય પતિત બનવાનો પુરુષાર્થ નથી કરવાનો. દ્રષ્ટિ ખૂબ સારી જોઈએ. અમે બ્રાહ્મણ ઈશ્વરીય સંતાન છીએ. ઈશ્વરે અમને એડોપ્ટ કર્યા છે ને. હવે મનુષ્યથી દેવતા બનવાનું છે. પહેલા સૂક્ષ્મવતનવાસી ફરિશ્તા બનીશું. અત્યારે તમે ફરિશ્તા બની રહ્યા છો. સૂક્ષ્મ વતનનું પણ રહસ્ય બાળકોને સમજાવ્યું છે. આ છે ટોકી અવાજ. સૂક્ષ્મ વતનમાં છે મૂવી, ઈશારાની ભાષા, અને મૂળ વતનમાં છે સાયલેન્સ. સૂક્ષ્મ વતન છે ફરિશ્તોનું. જેમ ઘોસ્ટની છાયાનું શરીર હોય છે ને, ઘોસ્ટ એટલે ભૂત, બાબા કહે છે એનું છાયાનું શરીર બતાવવામાં આવે છે. આત્માને પણ શરીર નથી મળતું તો ભટકતી રહે છે, એને ઘોસ્ટ કહેવામાં આવે છે. ઘોસ્ટ એટલે ભૂત કહેવામાં આવે છે. એમને આંખોથી પણ જોઈ શકે છે. આ પછી છે સૂક્ષ્મ વતનવાસી ફરિશ્તા. આ બધી વાતો ખૂબ સમજવાની છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન, આનું પણ તમને જ્ઞાન છે. ચાલતા ફરતા બુદ્ધિમાં બધું જ્ઞાન રહેવું જોઈએ. આપણે અસલ મૂળ વતનના રહેવાસી છીએ. બાબા કહે છે કે અત્યારે તમે ત્યાં જશો વાયા સૂક્ષ્મ વતન. મૂળ વતન જવાનું છે વાયા સૂક્ષ્મ વતન. બાબા સૂક્ષ્મ વતન આ સમયે જ રચે છે. પહેલા સૂક્ષ્મ વતન પછી સ્થૂળ જોઈએ. અત્યારે છે સંગમ યુગ. બાબા કહે છે કે એને બાપ અત્યારે તમે બ્રાહ્મણ બ્રાહ્મણીઓ છો. બાબાએ કહ્યું છે, પહેલા સૂક્ષ્મતન પછી સ્થૂળ જોઈએ. આ છે સંગમ યુગ અને ઈશ્વરીય યુગ કહીશું, એને દેવી યુગ કહીશું. તો તમને બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. કુદ્રષ્ટિ જાય છે તો પછી ઊંચ પદ પામી ન શકે. અત્યારે તમે બ્રાહ્મણ બ્રાહ્મણીયા છો ને, પછી ઘરે જવાથી ભૂલી નહીં જવું જોઈએ. તમે સંગદોષમાં આવીને ભૂલી જાઓ છો. તમે હંસ ઈશ્વરીય સંતાન છો. તમારી કોઈમાં પણ આંતરિક રગ નહીં જવી જોઈએ. જો રગ જાય છે, મોહ જાય છે, તો કહેશે મોહની બંદરી. તમારો ધંધો જ છે બધાને પાવન બનાવવા. તમે છો વિશ્વને સ્વર્ગ બનાવવા વાળા. ક્યાં તે આસુરી રાવણની સંતાન, ક્યાં તમે ઈશ્વરીય સંતાન. તમારે બાળકોએ પોતાની અવસ્થા એકરસ બનાવવા માટે બધું જોવા છતાં પણ જેમ કે જોવાનું જ નથી. આ અભ્યાસ કરવાનો છે. આમાં બુદ્ધિ એકરસ રાખવી હિંમતની વાત છે. પરફેક્ટ થવામાં મહેનત લાગે છે. સંપૂર્ણ બનવામાં ટાઈમ જોઈએ. જ્યારે કર્માતીત અવસ્થા હોય ત્યારે તે દ્રષ્ટિ બેસશે, આત્મિક દ્રષ્ટિ. ત્યાં સુધી કંઈક ને કંઈક ખેંચ થતી રહેશે. આમાં બિલકુલ ઉપરામ થવું પડે છે. લાઈન ક્લિયર જોઈએ. જોવા છતાં જેમ કે તમે જોતા જ નથી, એવો અભ્યાસ જેનો હશે તે ઊંચ પદ પામશે. અત્યારે તે અવસ્થા થોડી છે. સંન્યાસી તો આ વાતોને સમજતા પણ નથી. અહીંયા તો ખૂબ મહેનત લાગે છે. તમે જાણો છો, આપણે પણ આ જૂની દુનિયાનો સંન્યાસ કરીને બેઠા છીએ. બસ અમારે તો હવે સ્વીટ સાયલેન્સ હોમમાં જવું છે. બીજા કોઈની બુદ્ધિમાં નથી જેટલી તમારી બુદ્ધિમાં છે. તમે જ જાણો છો હવે પાછા જવાનું છે. શિવ ભગવાનનું વાચ પણ છે, તે પતિત પાવન લિબરેટર ગાઈડ છે. કૃષ્ણ કોઈ ગાઈડ નથી. આ સમયે તમે પણ બધાને રસ્તો બતાવવાનું શીખો છો, એટલે તમારું નામ પાંડવ રાખ્યું છે. તમે પાંડવોની સેના છો. અત્યારે તમે દેહી અભિમાની બનો છો. જાણો છો હવે પાછા જવાનું છે, આ જૂનું શરીર છોડવાનું છે. સાપનું ઉદાહરણ છે, ભ્રમરીનું ઉદાહરણ છે. આ બધા છે તમારા આ સમયના ઉદાહરણો.
તમે અત્યારે પ્રેક્ટિકલમાં છો. બાબા કહે છે સાપની જેમ તમારે પણ આ ખાલને ભૂલવાની છે, ભમરીની જેમ બધાને જ્ઞાનની ભૂ ભૂ કરવાની છે. તો આ પ્રેક્ટિકલમાં અત્યારે આપણે છીએ. તેઓ તો તે આ ધંધો કરી ન શકે. તમે જાણો છો આ કબ્રિસ્તાન છે, હવે પછી પરિસ્તાન બનવાનું છે. તમારા માટે બધા દિવસ લકી છે. તમે બાળકો હંમેશા લકી છો. ગુરુવારના દિવસે બાળકોને સ્કૂલમાં બેસાડે છે. આ રિવાજ ચાલ્યો આવ્યો છે. તમને અત્યારે વૃક્ષપતિ ભણાવે છે, સ્વયં સદગુરુ ભણાવે છે. તે બૃહસ્પતિની દશા, ગુરુની દશા તમારી જન્મ જન્માંતર ચાલે છે. આ છે બેહદની દશા. ભક્તિ માર્ગમાં હદની દશાઓ ચાલે છે. અત્યારે છે બેહદની દશા. તો પૂરી રીતે મહેનત કરવી જોઈએ. લક્ષ્મી નારાયણ કોઈ એક તો નથી ને? એમની તો ડિનાઇસ્ટી હશે ને, રાજધાની હશે ને? જરૂર ઘણા રાજ્ય કરતા હશે. લક્ષ્મી નારાયણની સૂર્યવંશી રાજધાનીનું રાજ્ય ચાલે છે. આ વાતો પણ તમારી બુદ્ધિમાં છે. તમને બાળકોને આ પણ સાક્ષાત્કાર થયેલો છે કે કેવી રીતે રાજ તિલક આપે છે. સૂર્યવંશી પછી ચંદ્રવંશીને કેવી રીતે રાજ્ય આપે છે. મા બાપ બાળકોના પગ ધોઈને રાજ તિલક આપે છે, રાજ્ય ભાગ્ય આપે છે. આ સાક્ષાત્કાર વગેરે બધું ડ્રામામાં નોંધ છે. આમાં તમારે બાળકોએ મૂંઝાવાની જરૂર જ નથી. તમે બાપને યાદ કરો, સ્વદર્શન ચક્રધારી બનો અને બીજાઓને પણ બનાવો. તમે છો બ્રહ્મા મુખવંશાવલી સ્વદર્શન ચક્રધારી સાચા બ્રાહ્મણ. શાસ્ત્રોમાં સ્વદર્શન ચક્રથી કેટલી હિંસાઓ બતાવી છે. અત્યારે બાપ તમને બાળકોને સાચી ગીતા સંભળાવે છે. આ તો કંઠ કરી લેવી જોઈએ. કેટલું સહજ છે. તમારો બધું કનેક્શન છે જ ગીતાની સાથે. ગીતામાં જ્ઞાન પણ છે તો યોગ પણ છે. તમારે પણ એક જ પુસ્તક બનાવવું જોઈએ. યોગનું પુસ્તક અલગ કેમ બનાવવું જોઈએ? પરંતુ આજકાલ યોગનો ખૂબ નામાચાર છે, એટલે નામ રાખે છે જેથી મનુષ્ય આવીને સમજે. અંતમાં તો આ પણ સમજશે કે યોગ એક બાપથી જ લગાવવાનો છે. જે સાંભળશે તે પછી પોતાના ધર્મમાં જઈને ઊંચું પદ પામશે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ઉપર પોતે જ દયા કરવાની છે. પોતાની દ્રષ્ટિ ખૂબ સારી પવિત્ર રાખવાની છે. ઈશ્વરે મનુષ્યથી દેવતા બનાવવા માટે એડોપ્ટ કર્યા છે, એટલે પતિત બનવાનો ક્યારેય ખ્યાલ પણ ન આવે. બીજું, સંપૂર્ણ કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરવા માટે હંમેશા ઉપરામ રહેવાનો અભ્યાસ કરવાનો છે. આ દુનિયામાં બધું જોતા પણ, આ દુનિયાને જોવા છતાં પણ નથી જોવાની, બધું જોવા છતાં પણ નથી જોવાનું. આ અભ્યાસથી અવસ્થા એક રસ બનાવવાની છે. આજનું વરદાન, દરેક કદમમાં પદમોની કમાઈ જમા કરવા વાળા સર્વ ખજાનાઓથી સંપન્ન અને તૃપ્ત આત્મા ભવ. જે બાળકો બાપની યાદમાં રહીને દરેક કદમ ઉઠાવે છે તે કદમ કદમમાં પદમોની કમાઈ જમા કરે છે. આ સંગમ પર જ પદમોની કમાઈની ખાણ મળે છે. સંગમ યુગ છે જમા કરવાનો યુગ. અત્યારે જેટલું જમા કરવા ઈચ્છો એટલું કરી શકો છો. એક કદમ અર્થાત એક સેકન્ડ પણ વગર જમા કરેલી ન જાય, અર્થાત વ્યર્થ ન થાય. હંમેશા ભંડારા ભરપૂર હોય, અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ, એવા સંસ્કાર હોય. જ્યારે જ્યારે અત્યારે એવી તૃપ્ત અને સંપન્ન આત્મા બનશો ત્યારે ભવિષ્યમાં અખૂટ ખજાનાઓના માલિક હશો. સ્લોગન છે, કોઈ પણ વાતમાં અપસેટ થવાના બદલે નોલેજફુલની સીટ પર સેટ રહો.
માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય છે. અડધો કલ્પ જ્ઞાન બ્રહ્માનો દિવસ અને અડધો કલ્પ ભક્તિ માર્ગ બ્રહ્માની રાત. અડધો કલ્પ છે બ્રહ્માનો દિવસ, અડધો કલ્પ છે બ્રહ્માની રાત. હવે રાત પૂરી થઈ, સવાર આવવાની છે. હવે પરમાત્મા આવીને અંધકારનો અંત કરી સવારની આદિ કરવાના કરે છે. જ્ઞાન છે, જ્ઞાનથી જ રોશની છે, ભક્તિથી છે અંધકાર. ગીતમાં પણ કહે છે, આ પાપની દુનિયાથી દૂર કંઈ લઈ ચાલો, ચિત્તને ચેન જ્યાં મળે. ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલ, ચિત્ત ચેન જહાં પાવે. આ છે બેચેન દુનિયા, જ્યાં ચેન નથી. મુક્તિમાં ન છે ચેન, ન છે બેચેન. સતયુગ ત્રેતા છે ચેનની દુનિયા, જે સુખધામને બધા યાદ કરે છે. તો હવે તમે ચેનની દુનિયામાં ચાલી રહ્યા છો, ત્યાં કોઈ અપવિત્ર આત્મા નથી જઈ શકતી. તે અંતમાં ધર્મરાજના દંડા ખાઈ કર્મ બંધનથી મુક્ત થઈ શુદ્ધ સંસ્કાર લઈ જાય છે, કારણ કે ત્યાં ન અશુદ્ધ સંસ્કાર હોય છે, ન પાપ હોય છે. જ્યારે આત્મા પોતાના અસલી બાપને ભૂલી જાય છે તો આ ભૂલ ભૂલૈયાનો અનાદિ ખેલ હાર જીતનો બનેલો છે. એટલે આપણે આ સર્વશક્તિવાન પરમાત્મા દ્વારા શક્તિ લઈ વિકારોના ઉપર વિજય પ્રાપ્ત કરીને 21 જન્મોના માટે રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છીએ. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. આપ બાબા કહે છે, તમારા બોલમાં સ્નેહ પણ હોય, મધુરતા અને મહાનતા પણ હોય, સત્યતા પણ હોય, પરંતુ સ્વરૂપની નમ્રતા પણ હોય. નિર્ભય થઈને ઓથોરિટીથી બોલો, પરંતુ બોલ મર્યાદાની અંદર હોય. બંને વાતોનું બેલેન્સ હોય. જ્યાં બેલેન્સ હોય છે ત્યાં કમાલ દેખાય છે અને તે શબ્દ કડા નહીં, સ્ટ્રોંગ નહીં, મીઠા લાગે છે. તો ઓથોરિટી અને નમ્રતા બંનેનું બેલેન્સની કમાલ બતાવો. આ છે બાપની પ્રત્યક્ષતાનું સાધન.
Om Shanti.